જુઓ, આપણે આજે એક વાત કરવાની છે કે આપણે બધા જાણીએ છીએ કે મહારાજ વનવિચરણ કરતા ને ત્યારે મહારાજ આ એક ગાંગડા ગામમાંથી નીકળેલા વનવિચરણ વખતે. તે એ વનવિચરણમાં નીકળ્યા ત્યાર પછી આપણા જ્યારે સંતોને મહારાજે આજ્ઞા કરી તે ગામડે ગામડે સંતો ફરતા, એમાં સંતો આ સાત મોલીને સમઢિયાળું એ બાજુ મહારાજ ગયેલા. ત્યારે મોલીમાં બધાએ કંઠી બંધાવી. ત્યારે એક વીરાભાઈ હતા, બહુ જ મુમુક્ષુ જીવ. સંતો પાસે આવ્યા, બે દી સેવા કરીને કંઠી બંધાવી. સંતો તો જતા રહ્યા, પણ આ વીરાભાઈને એવો સત્સંગ લાગી ગયો, એવું ભજન કરે એવું ભજન કરે. અને પછી મનમાં એક દી એને થયું કે આપણે પ્રગટ ભગવાન પૃથ્વી પર છે પણ ક્યારે દર્શન કર્યા નથી. એટલે મનમાં થયું એટલે એના બાપાને વાત કરી રામભાઈને કે બાપા કે મારે ગઢડે દર્શન કરવા જવું છે. તો કે મેં સ્વામિનારાયણ કોઈ દી દર્શન કર્યા નથી, ચાલો આપણે બેય જઈએ. તે બેય બાપ દીકરો ચાલીને આવવાનો જમાનો, ગઢડા આવ્યા. આ વીરાભાઈ સાખડી એની અટક હતી. પછી આવ્યા, મહારાજને પગે લાગ્યા, દંડવત કર્યા. મહારાજ કે ભગત કે ગામથી આવ્યા? તો કે મહારાજ મોલીથી. તો મહારાજ કે ઓલું ગાંગડા પાસે મોલી? તો કે હા, એ ગાંગડા પાસે મોલી, ત્યાંથી આવ્યા. બે દિવસ રોકાણા, એ કથા વાર્તા થાય, એની દરબારમાં પંગત પડે, મહારાજના દર્શન કરે, મહારાજ પીરસવા આવે. આવી રીતે એવું કથા વાર્તાનું દર્શનનું સુખ લીધું. ની મરમાળી મૂર્તિ આખો દી મહારાજની સામે બેસી નિરીખ્યા કરે. પછી બે દિવસ થયા એટલે એક દિવસ મનમાં થયું કે હવે આપણે મહારાજની રજા લઈ અને જઈએ. અક્ષરઓડીએથી મહારાજ દરબારગઢમાં ચટ ચટ આમ ચાખડી પહેરીને પધારે. એમાં એક આમ કૂતરું દરબારમાં આટા મારતું છે, મહારાજે કાંકરી લઈને મારી, કૂતરું તો જતું રહ્યું, એને અડી નહીં, પણ કાંકરી દૂર પડી. એક બેન દર્શન કરતા હતા, એને ભાળી તે કાંકરી ભગવાનની પ્રસાદીને લઈ લીધી, નાખી અડાડી. ત્યારે આ બે બાપ દીકરાને એમ થયું કે ઓહો હો, કેવો ભગવાનનો મહિમા છે, એટલે બેનને કેવો મહિમા, કાંકરી લઈ લીધી. કારણ કે એણે બહુ એટલી બધી કથા વાત સાંભળેલી નહીં, પણ મુમુક્ષુ જીવ બહુ. એટલે પછી મહારાજે દંડવત પ્રણામ કર્યા, પ્રભુ હવે અમારે ખેતીનું કામ છે, તમે જઈ. મહારાજે બે હાથ મૂક્યા અને કીધું કે સારું લો વીરા ભગત, એ અમે તમને જ્યારે જ્યારે સંભાળશો ત્યારે દર્શન દેશું, એમ કહી અને રજા લઈ અને બે બાપ દીકરો પોતાને ગામ મોલી આવ્યા. અને પછી તો ખૂબ મહારાજનું ભજન કરે, ખૂબ સતત પોતે ખેતીનું કામ કરતા સ્વામિનારાયણ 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 મહારાજનું ભજન કરે. એમાં ભજન કરતાં કરતાં એ પછી તો ટીંબી ગામમાં રહેવા આવેલા.
ટીંબી ગામમાં રહેવા આવ્યા અને ખૂબ મહારાજનું ભજન કરતા હતા. પછી મહારાજ અવારનવાર દર્શન દે આ વીરાભાઈને. ત્યારે ગામના પટેલે કીધું કે વીરાભાઈ, તમને ભગવાન દર્શન કેમ દેશ? ભજન કરીએ તો અમે જ કરીએ, અમે પટેલો કહેવાય, કેટલું પુણ્યદાન કરીએ, અમને તો ક્યારે દર્શન દેતા નથી, તમને કેમ વારી ઘડીએ દર્શન દેશે? તો કે હું મારા દર્શન દેશે ત્યારે પૂછી જોઈશ કે મહારાજ આ બાજુ આવે ત્યારે પૂછી જોજો ને. એમાં એક દી મહારાજે દર્શન દીધા, કીધું કે મહારાજ આ બધા એમ કહે છે કે તમને કેમ મહારાજ વારી ઘડીએ દર્શન દેશે? ત્યારે કે સાંભળો તમે મહારાજ કે અમે ગઢડાથી વડતાલ જતા, ગઢડાથી વડતાલ જતા હતા ને એમાં એવું થયું કે નદીમાં પાણી બહુ સારું આવ્યું. બધા ભક્તો કે મહારાજ આપણે સ્નાન કરીએ. તેમ સ્નાન કરવા ઉતર્યા ને માણકી ઘોડી બધી ઠેકડો મારી તે ઓલા ખડના ભોથા હોય ને લાકડાના, એમાં એક ભોથું અમારી મા મોજડી હારે ભટકાણું તે ભોથું નીકળી ગયું. તે મેં એને સામું જોયું મહારાજ કે, અને અમે એ ભોથામાંના જીવ હતો ને એને કીધું કે જા સત્સંગમાં, એ તમે છો વીરા ભગત, કે અમારી મોજડી પૂર્વે તમને ખડ ઘાસના દેહમાં હતા ત્યારે અડેલી, એ પૂર્વના પુણ્યે અમારો ને તમારો યોગ થયો. આવી મહારાજે વાત કરી. બોલો, તો આપણે પૂર્વે એ કેટલું જ્યારે ભજન કર્યું હશે, મહારાજનો રાજીપો લીધો હશે, ત્યારે આ વખતે આપણને સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનનો આ દિવ્ય સત્સંગ મળ્યો છે. અને એવા નિષ્ઠાવાળા એ ભગત થયા કે સમઢિયાળામાં જ્યારે મંદિર થતું હતું ત્યારે મંદિર તો છણાઈ ગયું, પણ ત્યાં દેશી નળિયાના મંદિર થતા ને, આવા ધાબા થતા નહીં. વ્રજાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય વ્રજાનંદ સ્વામી મંદિર કરવા ગયેલા અને મંદિર છણાઈ ગયું, કાટમાળ આવી ગયો, ઉપર માળી દીધું, પણ નળિયા ન મળ્યા ક્યાંય. આજુબાજુના ગામડામાં તપાસ કરાવી પણ દેશી નળિયા મળ્યા નહીં કોઈ નિભાડામાં. ત્યારે વીરા ભગત દર્શન કરવા આવ્યા સ્વામી પાસે. સ્વામી કે વીરા ભગત કે તમારા ગામમાં નળિયા છે? કે હા સ્વામી. ગાડા મોકલો. પછી સ્વામીએ હરિભક્તોને કીધું ને બે ચાર ગાડા ગયા, એ ટીંબી રહેતા જ ત્યાં હો, નિહણી માંડીને ખોડા પર ચડીને મીડ્યા થડકલા કરવા નળિયાના. અરે અરે પણ હરિભક્તો કે એમ કે તમારા ઘર ઉઘાડા કરીને દેવાય? તો કે હા, એ અમે તો કોળી જ્ઞાતિ કહેવાય, અમારા ઘર ઉપર તો સાજ હોય. આ તો સ્વામિનારાયણ ભગવાનની દયા, સ્વામિનારાયણ ભગવાનની કૃપા, એટલે અમે નળિયાવાળા છીએ. ભગવાનનું ઘર થોડું ઉઘાડું રખાય. આખા ઘર ઉપરથી બે પડાળેથી બધાય નળિયાના થડકલા કરીને ગાડા ભરી દીધા. આવા આવા ભક્તો સંપ્રદાયમાં. અને પછી કીધું કે ચૂલા ઉપર બે કાવા રાખો, તો કે ચૂલા ઉપર વધુ સાજ નાખશું. એમ કરીને બધાય નળિયા ભરી દીધા. એ કે ભગવાનનું ઘર ઉઘાડું રખાય નહીં. આવા નિષ્ઠાવાળા અને સંતોને વચને ટૂંક ટૂંક થઈ જનારા આ ભગત હતા.
હવે એવું મહારાજનું ભજન કરતા હતા આ વીરા ભગત. હા, એ વીરા ભગતને એક બેન હતા, જે બેનનું નામ હતું કુરબાઈ. અને એ કુરબાઈને માણસા પરણાવેલા. ખૂબ સારા એ ભગવાનના ભક્ત હતા અને પોતાના ભાઈ સત્સંગી અને બેની એવા ને એવા સત્સંગી હતા. માણસા ગયા પણ પોતાના શાસ્ત્રાનું જે ઘર હતું એ બિન સત્સંગી, પણ એકલા એકલા એવા નિયમ ધર્મ આચાર વિચાર સદાચાર પાળવું ચાળવું ગાળવું એવો નિયમ ધર્મ રાખતા અને ખૂબ ખૂબ મહારાજનું ભજન કરતા. હવે જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયનો જે દી ઉગમકાળ હતો અને જે ઘરમાં બિન સત્સંગી હોય, સ્વામિનારાયણ ભગવાનને જરાય માને નહીં, એવા ઘરમાં આવા ભગવાનના ભક્તો જાય ત્યારે એને નિયમ ધર્મ માટે તો ખૂબ ખૂબ એને વેઠવું પડતું, પણ સહન કરી અને એણે ખૂબ સારો સત્સંગ રાખ્યો. એવા ભગવાનના ભક્ત આ કુરબાઈ હતા. ચારે તરફ અંધશ્રદ્ધા, વહેમ, આવું બધું. હવે આમાં આવામાં એને બ્રાહ્મણ જેવા નિયમ ધર્મ પાળી અને પૂજા પાઠ અને એકાદશી હોય, હરિજયંતિ હોય તો વ્રત કરે, શિક્ષાપત્રીનું શુદ્ધ પાલન કરે. આવા ભક્ત આ કુરબાઈ. બીજા માટે પણ પ્રેરણાદાયી કુરબાઈએ એક વખત એવું થયું, દેહ મૂક્યા અગાઉ એમણે એવો આભાસ થયેલો કે મને શ્રીજી મહારાજ રથ લઈને તેડવા આવ્યા છે. આવું એને એક દી થયું, સૂતા હતા, બીમાર હતા અને રથ હાલ્યો જાય છે અને એની પાછળ કુરબાઈ વળગી પડ્યા. આવું એને એક દી આભાસ થયો. તે ગામને સીમાડે પહોંચ્યા ને ત્યારે તે ગામનો એક નાથાભાઈ મકવાણા કરીને ગાયો ચારે, એણે પ્રત્યક્ષ દેખાણું. તે રથમાં બેઠા ના કુરબાઈ રથની વાહે ચોંટી ગયા. આવું એને દેખાણું. એ ઢોર ચારતો એને દોડીને રથની નજીક ગયા અને કહેવા લાગ્યા, અરે સાધુ રથમાં બેઠા છે એ કુરબાઈ, એ સાધુ રથમાં બેઠા છે એ કુરી ફઈ, તમે આ રથ કેમ પકડ્યો છે, મૂકી દો. એમ કરી અને ઓલા નાથા મકવાણે હાથ પકડી અને રથ મુકાવી દીધો. અને ત્યાં તો બધું અદૃશ્ય થઈ ગયું. અને કુરબાઈ તો પથારીમાં સૂતા હતા, એને મનમાં એવું થયું કે આ નથુ મકવાણે મારો રથેથી હાથ મુકાવી દીધો. શેન વાતું કેવી, સમજ્યા તમે? હવે આ કુરબાઈ હુતા છે પોતાને ઘરે, પોતાને સપના જેવું એવો આભાસ થયો કે હું ભગવાનને રથે ચોંટી ગઈ છું અને રથ જાય છે અને પાછા ઓલા ઢોર ચારે છે મકવાણા, એણે રથ દેખાણો. રથ હારે કુરબાઈ ચો ચોટીને આમ પકડીને ટીંગાઈ ગયેલા. તે ઓલા એને મુકાઈ દીધો કે એ કુરવી ફઈ મૂકી દો કે છે, આ તો કે સાધુ બેઠા છે રથમાં. આવું બધું થયું. ત્યારે કુરબાઈને એમ થયું કે અરે રે, હું ભગવાનના ધામમાં ધામમાં જતી હતી અને આ આડો છે ને, એમ ગુસ્સે થયા કે ઓલો મકવાણો આડો થયો.
અરે નાથિયા, તે મને રથે ચોટેલી હુકામ ઉખાડી, મુકામ મને રથ મુકાવી દીધો, એમ મનમાં બોલવા માંડ્યા. તે મને રથ છોડાવી દીધો. ત્યારબાદ એના સગા સંબંધી પૂછવા માંડ્યા, શું થયું કુરબાઈ? તો કે ખબર નહીં, હું હુતી છું પથારીમાં, મને એવું આમ આભાસ દેખાણો કે હું રથે ટીંગાઈને જાતી હતી, મહારાજનો રથ આવ્યો હતો ને મને ઓલા નાથા મકવાણે રથેથી હાથ મારો છોડાવી દીધો ને. પણ હવે શું થશે? તો કે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે જો આજથી ત્રીજે દિવસે હું ધામમાં જઈશ. આ કુરબાઈ કે હો, ત્રીજે દિવસે હું ધામમાં જઈશ અને પછી મારા સ્વામિનારાયણ ભગવાન મને તેડવા આવશે, હું ધામમાં જાઉં છું, મારી પાછળ કોઈએ રોવાનું નહીં, મારી વાંહે બધાય ભજન કરજો. આમ કહીને કુરબાઈ ધામમાં ગયા. બધાને બહુ નવાઈ લાગી. અને શ્રી હરિના પ્રતાપે આવી નિમ્ન જ્ઞાતિમાં પણ કેવી સમજણ, કેવી નિષ્ઠા પાંગરેલી છે, જુઓ તો ખરા કુરબાઈના જીવનમાંથી કેવું જોવા મળે છે, કેવા વચ્ચે એણે કેવો સત્સંગ કર્યો. આવા શ્રી હરિને બળે જીવનાર કુરબાઈને તો આપણે લાખ લાખ વંદન કરીએ ને તો એ ઓછા છે. એટલે જેને જેને ભગવાનની લગ્ની લાગી એ એ તો મહાન થઈ ગયા. એણે ક્યારેય કોઈએ ભગવાન મૂક્યા નથી. આવા નિમ્ન જ્ઞાતિમાં પણ ભગવાનના કેવા ભક્તો થઈ ગયા.